સુરતમાં ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે વૃદ્ધ ફસાયા સીસીટીવી ચાલુ ટ્રેનમાં ચડવા જતા વૃદ્ધ ખેંચાતા ગયા જીઆરપી જવાને બહાર ખેંચી પગ બચાવ્યો સુરત રેલવે સ્ટેશન પર વૃદ્ધ ચાલુ ટ્રેનમાં ચડવા જતા પગ લપસી ગયો હતો જેથી ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે વૃદ્ધ ફસાઈ ગયા હતા સમયસૂચકતા દાખવી જીઆરપી જવાન ગુલાબસિંહ વૃદ્ધને ચાલુ ટ્રેન વચ્ચેથી ખેંચીને બહાર કાઢી બચાવ્યા હતા સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે ટ્રેનની સાથે વૃદ્ધ ખેંચાતા ગયા મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક વૃદ્ધ ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા ચાલુ ટ્રેનમાં ચડવા જતા વૃદ્ધનો પગ લપસી ગયો જેથી ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઇ ગયા હતા વૃદ્ધે ટ્રેનનું હેન્ડલ પકડી રાખ્યું હોવાથી તેઓ ટ્રેનની સાથે ખેંચાતા જઈ રહ્યા હતા આ દરમિયાન સુરત રેલવે સ્ટેશન ખાતે ફરજ બજાવી રહેલા જવાનની નજર વૃદ્ધ ઉપર પડી તાત્કાલિક સમય સૂચકતા વાપરીને સુરત રેલવે પોલીસના જવાન ગુલાબસિંહ મનસુખભાઈએ વૃદ્ધને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેથી ખેંચી લીધા હતા આ દરમિયાન અન્ય લોકો પણ દોડી આવ્યા હતા અને વૃદ્ધને સ્વસ્થ કરવામાં મદદરૂપ થયા હતા વૃદ્ધ સ્વસ્થ થતાં તેમને ટ્રેનમાં બેસાડી રવાના કરવામાં આવ્યા હતા જોકે સુરત રેલવે પોલીસના જવાન દ્વારા કરવામાં આવેલી કામગીરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે